નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 7/3/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. મહાશિવરાત્રિના મેળાને લગતો આપણે ગઈકાલે આપણા કિશન પિંડારીયા નામના ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો મૂકેલો છે, તો જે મિત્રોએ હજુ એ વિડીયો નથી જોયો, જઈ અને જરૂરથી એ વિડીયો જોઈ લેજો. યુટ્યુબમાં તમે કિશન પિંડારીયા સર્ચ કરશો તો પણ આપણું એક બીજું ચેનલ છે એ આવી જશે, અથવા આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એની લિંક મળી જશે. આ વર્ષે મહાશિવરાત્રિનું કેવું આયોજન થયેલું છે, કેટલા લોકો ત્યાં ભેગા થશે, પ્લસમાં રવાડી છે એ કઈ રીતે નીકળે છે, એનું ટાઈમિંગ શું હોય છે, એની પાછળની માન્યતાઓ શું છે, પૌરાણિક કથાઓ શું છે, બધી માહિતી તમને એ વિડીયામાં જોવા મળી જશે, જરૂરથી જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 600 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1040થી 1125 રૂપિયા, તુવેર 1800થી 2056, તલ 2200થી 2310 રૂપિયા, અડદ આજે 1410થી 1675, સોયાબીન 800થી 873 રૂપિયા, ધાણા 1150થી 1810 રૂપિયા, જાડી મગફળી 1000થી 1304, ધાણી આજે 1300થી 1985. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ તો 4200 રૂપિયાથી 5170 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 405થી 542, સોયાબીન 812થી 820, એરંડો 1062થી 1111 રૂપિયા, ચણા 850થી 1109 રૂપિયા. ધાણીની વાત કરીએ અમરેલીમાં તો 1360થી 3325, તલ 2095થી 2850, ઝીણી મગફળી 880થી 1197, જાડી મગફળી 800થી 1345, કપાસ 1050થી 1624 રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 3400 રૂપિયાથી 5200 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1080થી 1126, લસણ 650થી 2260, રાયડો 800થી 955, અજમો 2500થી 4320 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1300થી 1920, ધાણી આજે 1300થી 2500 રૂપિયા, જાડી મગફળી 900થી 1170, ઝીણી મગફળી 1000થી 1200 રૂપિયા, કપાસ 1100થી 1650. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3000 રૂપિયાથી 5245 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 460થી 576 રૂપિયા, ડુંગળી 71થી 386, તુવેર 1011થી 2061, તલ 2650થી 2851, એરંડો 826થી 1171. અડદની વાત કરીએ તો 1051થી 1741, ચણા 901થી 1141, વાલ 481થી 1411, મેથી 901થી 1401, લસણ આજે 1001થી 2401. આગળ વાત કરીએ જો ગોંડલમાં સફેદ ચણાની તો 1121થી 2351, ધાણા 1000થી 1501, ધાણી 1051થી 1461, ચોળી 1101થી 1101, ઝીણી મગફળી 821થી 1261, જાડી મગફળી 711થી 1311, કપાસ 1151થી 1606 રૂપિયા. ગોંડલમાં નવા ધાણાની વાત કરીએ તો 1051થી 2251, નવી ધાણી આજે 1151થી 3601 રૂપિયા. એ જ રીતે જીરું આજે